પુણા બોમ્બે માર્કેટ રોડ પર આવેલા રેણુકા ભવન સ્વામિનારાયણ મંદિર પાછળ શુક્રવારે આજથી લક્ષ્મી ડેરીની શરૂઆત થઈ જવા પામી છે. લક્ષ્મી ડેરીમાં તમને અનેક નવી મીઠાઈઓ, જેમાં કાજુ કતરી, બુંદીના લાડુ, માવાની બરફી સહિતની મીઠાઈઓ ખરીદવાની એકવાર તો મુલાકાત લેવી રહી, કારણ કે સાથે સાથે દૂધની પણ અવનવી વાનગી અને ભેંસનું દૂધ તેમજ ગાયનું દૂધ પણ અહીંયા જ મળશે. સુરતમાં મીઠાઈની અનેકો દુકાનો છે, પરંતુ ગ્રાહકો વિશ્વસનીયતા અને સ્વાદને જોઈ એક જ જગ્યા પસંદ કરે છે. ત્યારે આ સ્વાદપ્રિય સુરતીઓ માટે સુરતના પૂણા બોમ્બે માર્કેટ રોડ પર આવેલા રેણુકા ભવન સ્વામિનારાયણ મંદિર પાછળ સુરતીઓના મિજાજવાળી લક્ષ્મી ડેરીની શરૂઆત થવા પામી છે. મીઠાઈની દુકાનોમાં સર્વશ્રેષ્ઠ સ્વાદ સાથે ઉચ્ચતમ ક્વોલિટીની મીઠાઈઓ સાથે ગ્રાહકોની પહેલી પસંદ બની રહી છે લક્ષ્મી ડેરી. લક્ષ્મી ડેરીના સંચાલક દ્વારા શુભારંભ પ્રસંગે જણાવ્યું હતું કે અમે સુરતીઓના ટેસ્ટને આધીન મીઠાઈઓ મૂકી છે, તો સાથે ડેરી ફાર્મમાં સ્પેશિયલ ગાયનું દૂધ, ભેંસનું દૂધ, દહીં, કેસર, ડ્રાયફ્રૂટ, શ્રીખંડ, લસ્સી, બાસુંદી, માવા, રબડી સહિત અનેકો અવનવી ઉચ્ચતમ સ્વાદની મીઠાઈઓ મુકાઈ છે. સાથે મીઠાઈની તો શું વાત જ કરવી, મીઠાઈ ખરીદતા પહેલા એકવાર લક્ષ્મી ડેરીની મુલાકાત લેવી રહી.
मेरा नाम घनश्याम पटेल है।
हाँ घनश्याम भाई, ये लक्ष्मी डेयरी जो है वो कहाँ पे है
हम्म। वो मुंबई में है, वापिस सेलवास में है, सूरत में है, इधर रेणुका भवन और address
और यहाँ? अच्छा,
Bombay market road.
Bombay market road.
Renuka Bhavan Bombay market road पे है। आ, ये लक्ष्मी डेयरी में क्या क्या मिलेगा?
हाँ जी। लक्ष्मी डेयरी में दूध का पदार्थ जो भी है सब मिलेगा आपको। दूध में दूध, दही, पनीर, श्रीखंड, बासुंदी, मलाई पनीर, रबड़ी सब मिलेगा।
हाँ, और और आज आज कुछ स्कीम भी रखी है ऐसा मैंने सुना।
आइसक्रीम स्कीम भी है, एक लीटर पे आधा लीटर दूध फ्री है, एक किलो पनीर पे आधा किलो फ्री पनीर फ्री है। और
और अपने कस्टमरों के लिए क्या कहना चाहेंगे?
दो कस्टमर के लिए तो बस यही है कि क्वालिटी अच्छा मिलेगा, बस यही विश्वास है और क्या है।
प्रकाश।
प्रकाश जी, ये जो लक्ष्मी डेयरी का आज उद्घाटन हुआ है, क्या कहना चाहेंगे आज के अवसर पर
ये सबसे अच्छी डेयरी है, इसमें दूध, मक्खन सब स्पेशल आइटम है, ऑफर में है आज। आज आइए आप, ऑफर का मजा लीजिए।
और क्या क्या मिलेगा?
सब कुछ मिलेगा, दूध, दही, श्रीखंड, मक्खन, घी, लस्सी।
દિલીપ પટેલ છે મારું નામ.
હા દિલીપભાઈ, કઈ જગ્યા લક્ષ્મી ડેરીનું ઉદ્ઘાટન થયું?
આ આપણે બોમ્બે માર્કેટ રોડ ઉપર રેણુકા ભવનને ખૂણા ઉપર છે. આજે જ શુભારંભ કર્યું છે એનો ને દૂધની બધી જ લાગતી પ્રોડક્ટ આપણે અહીંયા મળશે અહીંયા.
અચ્છા, દૂધ સાથે બીજું કઈ કઈ આઈટમો મળશે?
દૂધમાં દૂધ સાથે પછી દૂધની લાગતી પ્રોડક્ટ બધી, પનીર છે, ઘી છે, દૂધ છે, પછી આઈસ્ક્રીમ છે, આ બધી પ્રોડક્ટ આપણે અહીંયા ડેરી ઉપર મળશે.
મીઠાઈઓમાં?
મીઠાઈઓમાં ચાર પાંચ આપણે અહીંયા જ બનાવેલી મીઠાઈઓ મળશે આપણે અહીંયા.
એટલે ધીરે ધીરે શરૂઆત છે, પછી બહુ બધું મળશે.
બહુ બધું મળશે, બધી પ્રોડક્ટ મળશે.
સ્વાદપ્રિય સુરતીઓના સ્વાદના ચસ્કાને જાણી સુરતમાં લક્ષ્મી ડેરીની શરૂઆત કરાઈ છે. ત્યારે અવનવી મીઠાઈઓ ખરીદવા માટે લક્ષ્મી ડેરીની મુલાકાત લેવી, જેથી ઉચ્ચતમ સ્વાદની મીઠાઈઓ મળી રહે. પ્રકાશવાળા, G twenty news.